Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને જ ફાયદો છે નવો નવો video જોવા માટે. લેવેચના નંબર એક ઉપર મેક્સ પીકઅપ બોલેરો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ ત્રણસોથી ચારસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, ક્યાંય ગાડીમાં સડો નથી, લુકસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. બે હજાર વીસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત સાત લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખ, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. બોલેરો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો સુરેન્દ્રનગર, ગામ સુરેન્દ્રનગરમાં જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાલીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી ડિટેલ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના video જોવા મળતા હશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.